નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ડેલી ગ્રામ પંચાયત વિસ્તારમાં બે બંધ ફ્લેટોને તસ્કરોએ ટાર્ગેટ કરી 1.67 લાખ રૂપિયાના સોના ચાંદીના ઘરેણાં અને રોકડ લઈ ફરાર થઈ ગયા હતા. 19 ઓગસ્ટ રાત્રિ દરમિયાન તસ્કરો એપાર્ટમેન્ટમાં આવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બીજે દિવસે ચોરીની ઘટના અંગે પડોશીઓને જાણ થતાં ફ્લેટ ધારકોને જાણ કરી હતી. તેઓ સુરતથી આવી ભિલાડ પોલીસને ઘટના અંગે જાણ કરી હતી. ડેલી એકતાનગર વિસ્તારમાં એકતા પાર્ક B1 flat number 205માં રહેતા સજ્જન પૂર્ણાનંદ ઝા 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત ખાતે મોટાભાઈના ઘરે પરિવાર સાથે ગયા હતા. 19 ઓગસ્ટ રાત્રિ દરમિયાન કેટલાક તસ્કરો એપાર્ટમેન્ટમાં પ્રવેશતા સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યા છે. તસ્કરોએ એપાર્ટમેન્ટના બંધ ફ્લેટ નંબર 202 અને 205ને ટાર્ગેટ કરી દરવાજાના નકુચા તોડી બેડરૂમમાં પ્રવેશ્યા હતા. બેડરૂમના કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ લઈ તેઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને અંજામ આપનાર ચાર જેટલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. ઘટના અંગે ભિલાડ પોલીસ મથકે ફરિયાદ કરાતા ભિલાડ પોલીસ મથકના અધિકારીઓએ સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ.
ઉમરગામ વડલો એનજીઓના સંસ્થાપક મનીષભાઈ સોનપાલે ત્રણ જેટલા બોલતા પુસ્તકોનું વિમોચન કર્યું હતું. કથાકાર હાર્દિકભાઈ શુક્લના હસ્તે પુસ્તકોનું વિમોચન કરાયું હતું. પુસ્તકોના વિમોચન પ્રસંગે ઉપસ્થિતોને શાસ્ત્રી ચંદુભાઈ શુક્લએ પુસ્તકોની વિશેષતા વિશે જણાવ્યું હતું કે રામચરિત માનસ, શ્રીમદ ભાગવત અને હનુમાન ચરિત્ર, આ ત્રણ પુસ્તકો ટેકનોલોજીનો ઉપયોગ કરી ડિવાઇસ ટચથી કોઈપણ ભાષામાં સાંભળી શકાય છે. શ્લોક, મંત્ર, ચોપાઈ સાથે સંપૂર્ણ પુસ્તકોનો અર્થ સાંભળી અને જાણી શકાય છે. શ્રી રામચરિત માનસ પુસ્તકનું વિમોચન યુવા કથાકાર શ્રી હાર્દિકભાઈ શુક્લના હસ્તે કરવામાં આવ્યું હતું. કથાકાર સુનિલ મહારાજના હસ્તે હનુમાન ચરિત્ર પુસ્તકનું વિમોચન કરાયું હતું, જ્યારે શ્રીમદ ભાગવતનું વિમોચન શર્માજીના હસ્તે કરવામાં આવ્યું હતું.
શબ્દનું?
ધૃષ્ટકેતુ, ચેકિતાન.
અને એનો અર્થ પણ. તો આ રીતથી તમે ગીતાજીના
સરીગામ ડેલી વિસ્તારમાં ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે રેડ કરી 9.45 લાખની વીજ ચોરી ઝડપી પાડી હતી.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની વિજિલન્સ ટીમે 300 જેટલા મીટરો ચેક કર્યા હતા, જેમાંથી 13 જેટલા ગ્રાહકોને દંડ કર્યો હતો. સરીગામ અને ડેલી વિસ્તારમાં ડીજીવીસીએલની ટીમે 20 ઓગસ્ટે સવારે રેડ કરી 300 જેટલા મીટરો ચેક કર્યા હતા. ધરમપુર વન વિભાગની ટીમે ભાંભાથી બારસોલ રોડ ઉપર જતી પિકઅપ વેનને રોકી ગેરકાયદેસર લઈ જવાતા ખેરના લાકડા ઝડપી પાડ્યા હતા. વન વિભાગની ટીમને જોઈ પિકઅપ ચાલક પિકઅપ મૂકી નાસી છૂટ્યો હતો. રૂપિયા 10,000ના ખેરના લાકડા તથા 1.5 લાખ રૂપિયાની પિકઅપ વેન મળી કુલ 1,60,000નો મુદ્દામાલ કબજે કરી વન વિભાગની ટીમે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના ભાગડાખુર્દ ગામે નદી ઊંડી કરવા માટે રેતી કાઢી અને પાડા કરવાના બહાને અપાયેલા કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વલસાડ જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા સભ્યએ પુરાવા સાથે તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે. જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યની રજૂઆત બાદ તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આક્ષેપો સાબિત થશે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્રભાઈ ચૌધરીએ આપી હતી.
તમે નિકાલ લાવો તો રેતી કાઢવા માટે આને નદીને ઊંડી કરો અને પહોળી કરો વારંવાર. પણ આ રેતી માફિયાઓ અને ખબર નહીં કોના મોયડા પીપળાથી આ બધું ચાલે છે એ મને નથી ખબર, પણ ત્યાં લાખો નહીં પણ કરોડો રૂપિયાની રેતી વેચી કાઢવામાં આવી છે. ત્યાં એમ કે પાડા બનાવવાની વાત કરે છે, પણ પાડા બનાવવાની જગ્યાએ આ લોકો તો રેતી કાઢીને રેતી વેચવાની વાત કરે છે. એટલે આ એક ભ્રષ્ટાચારનો ઉમદા નમૂનો છે. ગામના હિત માટે મારે તો એટલી જ માંગ છે કે આ જેણે પણ આ કૃત્ય કરેલું છે એના પર કાર્યવાહી થવી જોઈએ. અને આ હનુમાન ભાગડા ગામમાં જે પાણીનું ઘૂસતું છે અને પાણી રેલના પાણી આવે અને અસંખ્ય લોકોને આની અસર થાય છે, એ પાણી અટકી જવું જોઈએ.
મોજે બાગડાખુર્દ ગામે ઔરંગા નદીમાં ડિસિલ્ટિંગ કરવા બાબતે બાગડાખુર્દ ગ્રામસભામાં જે ઠરાવ જે તે સમયે કરવામાં આવેલો હતો તે ગ્રામસભામાં ઠરાવ અયોગ્ય રીતે તેમજ ઓછા લોકોની હાજરીમાં તેમજ ઓછા લોકોની સંમતિથી ઠરાવ કરી અને ગ્રામ પંચાયતે મેળાપીપણામાં ઠરાવ મંજૂર કરેલ છે. તે બાબતેની રજૂઆત અત્રેની કચેરીને હમણાં મળેલી છે, જે અન્વયે આગામી સમયમાં યોગ્ય સક્ષમ અધિકારી મારફતે તપાસ કરાવી અને જે કોઈ નિષ્કર્ષ આવશે તેમજ વધુમાં જો કોઈ દોષી જણાશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રજૂઆતમાં અરજદારશ્રી તરફથી એક પેનડ્રાઈવ રજૂ કરવામાં આવેલ છે, જેમાં કેટલાક વિડીયો તેમના જણાવ્યા મુજબ બતાવવામાં આવેલા છે, જે વિડીયોમાં ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ નાગરિકો ઠેકેદાર પાસેથી કવર લેતા હોય એવી રજૂઆત તેમના તરફથી કરવામાં આવેલ છે. જે બાબતે કયા પ્રકારના કવરો તેમજ કયા વિષયના તેમને કવરો લીધા છે તે તેમજ કયા પ્રકારના ડોક્યુમેન્ટો ઉપર ત્યાં સહી કરવામાં આવી છે તેની આગામી સમયે તપાસ કરવામાં આવશે.
વાપી વલસાડ વચ્ચે ઉદવાડા નજીક વંદે ભારત સાથે બે ગાયો અથડાતા અકસ્માત સર્જાયો હતો. મુંબઈથી અમદાવાદ જતી ટ્રેન સાથે ઘટના ઘટી હતી. ઘટના બાદ 10 મિનિટ સુધી ટ્રેન અટકાવાઈ હતી. ઘટનાને પગલે રેલવે તંત્ર દોડતું થઈ ગયું હતું. જોકે રેલવે તંત્રના અધિકારીઓ દ્વારા ટ્રેનનું સંપૂર્ણ ચેકિંગ કર્યા બાદ ફરી ટ્રેનને આગળ રવાના કરાઈ હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.